અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. વિસ્તારમાં જે સોનાની લૂંટ થઈ હતી, આ લૂંટનો ભેદ ઉકેલાયો છે. લૂંટ કેસનો ફરિયાદી જ આરોપી નીકળ્યાનો તપાસમાં ખુલાસો થયો. ફરિયાદી ધર્મ ઠક્કરે બે મિત્રો સાથે લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આરોપી ધર્મ ઠક્કર જમાલપુરના અશરફી જ્વેલર્સમાં કામ કરે છે અને માણેક ચોકથી 1 કિલો સોનું લઈને નીકળ્યો હતો અને તેણે મિત્રો સાથે લૂંટનો પ્લાન બનાવ્યો. જો કે આ સમગ્ર મામલે જ્યારે ફરિયાદ બાદ પોલીસે તપાસ કરી તો ભાંડો ફૂટી ગયો અને લૂંટ કેસનો ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. હાલ તો એક પોલીસ પુત્ર સહિત 3 આરોપીઓની અટકાયત કરાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, શું ખુલાસાઓ થઈ રહ્યા છે?
ગઈકાલે રાત્રે જ્યારે ગંભીર ઘટના બની હતી ત્યારથી જ પોલીસ સક્રિય બની હતી. સહિત અન્ય એટલે કે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં લાગી હતી. તપાસ કરતા કેટલાક સીસીટીવી ફૂટેજ પોલીસના હાથે લાગ્યા હતા, જેમાં એ બાબત સામે આવી છે કે આરોપી ધર્મ ઠક્કર એના બે મિત્રો સાથે મળીને આખો લૂંટનો પ્લાન બનાવ્યો હતો. જમાલપુરના અશરફી સર્કલ અશરફી જ્વેલર્સમાં આ ધર્મ ઠક્કર કામ કરે છે અને જ્યારે આ આખો એ જે કાવતરું રચવામાં આવ્યું હતું ત્યારે ગીતા મંદિર નજીક આ પ્લાન બન્યો હતો અને સીસીટીવી ફૂટેજ જ્યારે તપાસવામાં આવ્યા પોલીસ દ્વારા ત્યારે એ હકીકત સામે આવી કે આખો પ્લાન હતો એ મિત્રો સાથે મળીને લૂંટનો બનાવવામાં આવ્યો હતો. જેથી પૂછપરછ કરતા મોડી રાત સુધી આરોપીની પૂછપરછ, એટલે કે જે ફરિયાદી હતી ફરિયાદીની પૂછપરછ કરવામાં આવી અને અંતે ફરિયાદીને ખ્યાલ આવી જતા એને આ પોતાની ભૂલ હતી, ભૂલ કબૂલી અને પોતે જ આખું ષડયંત્ર રચ્યું હતું એની કબૂલાત કરતા આખો ભાંડો ફૂટ્યો હતો. અને આ આખી જે પ્લાન હતો એ પૈસાની તંગીમાં આવી જવાના કારણે લૂંટનો પ્લાન બનાવ્યો હતો.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રૂપિયાની જરૂર હોવાથી આ લૂંટનો પ્લાન બનાવ્યો, પરંતુ ફરિયાદી જ આરોપી નીકળ્યો.